જો આ રીતના કરી નાખ્યું, મસ્ત લાગે ને અમારા લાલા ભગવાન.
ખાસ કરીને આપણા અમદાવાદથી આપણા સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે પ્રકાશભાઈ કરીને. કેમ છે?
બસ મજા મજા.
જો આ ભાઈની માનતા છે મેલડીમાં પગે લગાડવાનો છે, તો આપણે જાહું નેરવાળા મેલડીમાં. એમ ઘડીક બેહવું પડે ને મંદિરે જાય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો I hope બધે મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. I hope બધે મજામાં છો. તો જો અત્યારમાં મસ્ત મજાની આપણે તૈયાર થઈ ગયા છીએ અને કૃષ્ણ ભગવાનનો જો શણગાર કરી નાખ્યો છે, લાલા ભગવાનને શણગારી દીધા છે, એનું સિંહાસન શણગારી દીધું છે. જો કેટલા મસ્ત, જો આપણે જો કેટલા મસ્ત કાના ભગવાને શણગાર કરી દીધો છે આપણા પૂરતી. અને જો આ ઝોલો છે, આ ઝૂલો છે કૃષ્ણ ભગવાનનો. કા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધાય મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાયને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો મસ્ત મસ્ત જન્માષ્ટમી, તો બધાયને જન્માષ્ટમીની હાર્દિક હાર્દિક શુભકામના મારા આખા પરિવાર તરફથી. અને લાલા ભગવાન અથવા કે કાના ભગવાન તમને બધાને હર હંમેશા ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો મસ્ત આપણે લાલા ભગવાનને શણગાર કરી નાખો. હવે તોરણ બનાવવા બેસી ગઈશું, આપણે તોરણ બાવણે બાંધવાના છે અને કેળના પાન બાંધી દીધા, લાલા ભગવાનનો ઝૂલો શણગારી નાખ્યો. પછી આનાથી અમારે હિંચકો નાખવાનો છે. સાંજે જન્મ થાય તઈ તમે બધા આવી જાજો અમારા લાલા ભગવાનને ઝુલાવવા. અને જો મસ્ત આપણે ચોકલેટનો શણગાર કર્યો છે, આ રીતના થોડું ઘણું ડેકોરેશન થતું હતું એ રીતના કર્યું આપણે. હું દર વર્ષે આઠમ આ રીતના ઉજવું છું, નાની હુની નાની એવી આપણા પૂરતી ઉજવી ઘર મેળે એમ.
ઘર મેળે.
સાંજે બાર વાગે આપણે આરતી ને એવું કરશું જન્માષ્ટમીનું, લાલા ભગવાનનો જન્મ થાય ને ત્યારે. અને સારું, આજ તો હાથ તમને આઠમ વહી ગયા, આપણને ખબર ન પડી. ટૂંકમાં દિવસો વયા જાય, દિવાળી આવીને ઊભી રહે, કાંઈ ખબર નહીં પડે.
આજ આઠમ થઈ ગઈ,
કાલે સાતમ વહી ગયા, આજે આઠમ વહી જાય, એટલે આવી ગઈ હવે દિવાળી.
સાચી વાત.
સારું હાલો, જો હું તોરણ બનાવી નાખું, બાવણે બાંધવાના છે. જો આવા આપણે બનાવી નાખીએ, આસોપાલવના તોરણ બનાવ્યા છે મેં, બનાવી નાખું તોરણ ને બાવણે બાંધવાના છે આપણે. કાંઈ નહીં, આપણું લાલા ભગવાનનું ડેકોરેશન તમને બતાવ્યું હતું, હું ફરી વખત બતાવી દઉં, કારણ કે થોડુંક ચેન્જિંગ કર્યું છે. કારણ કે જો આસોપાલવના પાન વધ્યા હતા ત્યાં તોરણ બંધાય એમ નહોતું, તો મેં ચોકલેટને આપણે લાઈનો કરીને ત્યાં ટીંગાડી દીધા. વેસ્ટમાંથી બેસ્ટ. જો આ રીતના કરી નાખ્યું, મસ્ત લાગે ને અમારા લાલા ભગવાન. જો મસ્ત મંદિરે શણગારાઈ જાય અને આપણા લાલા ભગવાન શણગારાય છે. નાનો નાનો ઝૂલો શણગારી નાખ્યો. અને આ અમારું મંદિર, જય સાઉન્ડમાં વાવેરિયા બાપા, હુરધન દાદા. જો આ રીતના મસ્ત ડેકોરેશન કર્યું. અને ખાસ કોમેન્ટમાં જણાવજો, કોમેન્ટ કરજો કે મેં લાલા ભગવાનનો ઝૂલો કેવો શણગાર્યો છે એમ. નાના નાના લાલા ભગવાન, નાનું નાનું ડેકોરેશન, કાંઈ નહીં એમાંથી થાય એટલું કર્યું. અને આપણે આજે મશીને બેસવાનું છે, હું સવારની મશીને જ બેઠી છું. હાડીની બીજી સિલાઈ મારવાની છે, એટલે હાડીની એક સિલાઈ તો લાગી ગયા, બીજી સિલાઈ મારવાની છે. થોડીક બનશે, સવારમાંથી બપોર સુધી બેઠી તો વીસ હાડી બનશે, બપોર પછી જે બને એ. સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીશું કે હું શું કાર્યક્રમ થાય છે. આજે ખાવાની તો રજા છે, કારણ કે બધા મોડા મોડા ઉઠ્યા હતા, મોડા મોડા ઉઠ્યા હતા એટલે ખાવાની રજા છે. મેં દસ અગિયાર વાગે ખાધું હતું, ફેનિન પપ્પા મને શીખવાડે છે કે તો આમ રાખ ને તો હરખો વિડીયો આવે, એમાં ઘરે છે તો મને થોડું ઘણું શીખવાડે ને એમ. સારું હાલો પછી મળીએ.
તો સારું ફેમિલી, આપણને જો જન્માષ્ટમીનો દિવસ છે, કૃષ્ણ ભગવાનનો જન્મ આજે આજે ઉજવણી છે અને ખાસ કરીને આપણે અમદાવાદથી આપણા સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે પ્રકાશભાઈ કરીને. કેમ છે?
બસ મજા મજા.
સારું થયું ને આવ્યા લ્યો.
હા, બસ બહુ મજા આવી છે.
કેમ લાગ્યું તમને?
પૂછતા પૂછતા આવ્યા છે અમદાવાદથી.
હે હા,
હું આજ સવારમાં આવ્યો વહેલા છ વાગે. આજ તો ભદ્રેશભાઈને ત્યાં જવું જ છે, ગમે એમ થાય. ડેલી બ્લોગ જોઈએ છે અને ભદ્રેશભાઈ સપોર્ટ કરજો,
સારું થયું ને. હા, એમના શાળા છે જો. કેમ છે? સારું છે ને?
ભદ્રેશભાઈ સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો જેમ મને વિડીયો. અને ભદ્રેશભાઈને ખાસ મળવા આવજો સુરત આવો ને ત્યારે.
એ સારું થયું ને બસ.
બહુ બહુ રેડી છે એકદમ.
આવી રીતના તમે અમને મળવા આવો ને અમને બહુ આનંદ થાય.
હા
અમારા પપ્પા બહાર ગયા હતા ને એને બોલાવી લીધા.
હા, હું ગયો તો ભાઈ, મહેમાન આવ્યા છે, નાના છોકરા ઘેર ગયો.
અને અમદાવાદથી આવે તેમાં તો વધારે ખુશી થાય, કેમ કે અમદાવાદ તો હું મારો પૂરો પરિવાર ત્યાં રહી છે.
હા
કાંઈ નહીં, જો હવે આપણે બધા બેઠા છીએ, ચા પાણી પાઈ દઈએ.
હા.
સારું, જો હવે આપણે મહેમાન આવ્યા હતા અમદાવાદથી આપણને મળવા, તો હવે એ વી ગયા છે, ચા પાણીને આપણે પાઈ દીધા છે. અને હવે આઠમનું આપણે જે માયતમ છે તમને ખબર જ હશે ઢેબરાનું, તો જો મસ્ત મજાના ઢેબરા બનવાનું ચાલુ થઈ ગયું છે અહીંયા. કા મમ્મી, આઠમના ઢેબરા હોય?
હા હો, આ આ ગોકુળ આઠમ કહેવાય.
હા
કાનુડાને ઢેબરા ને દહીં બહુ વાલું હતું, એટલે મેં દાદીનો સેલા રાખ્યો છે.
હા, એવું છે. હા
દાદી પેલા ગળા ઢેબરા બહુ બનાવતા આઠમનું, અને હવે હું સૌ ક્યાંક બનાવું પછી આ બનાવશે.
હા હા, અમારા મેડમ બનાવશે પછી
હા,
મારે આ ઢેબરી તો છે ને,
બનાવીને જની આ બનાવે ને ઢેફલી ઢેબરી.
એના મૂકી હવે ઉપાડી નહીં.
હા, સાચી વાત છે. અને તો શું કરી ભજીયા બનાવીશું?
હું તો ભજીયા બનાવું તઈ બધાને ભૂખ લાગી થોડાક બનાવી નાખું.
લે
હાલો બધા ભજીયા ખાવા.
સારું, જો ફેમિલી, જો આ મસ્ત મજાનો અત્યારે રસોઈ ચાલુ કરી દીધી છે આપણે બપોરે. કાંઈ નહીં, બનાવી રાખો. હાલો
તો જો અમે મારા મમ્મીને ઘરે વહી આવ્યા છે, કારણ કે આજે છે આઠમ, તો આપણે પિયરમાં આવવું જરૂરી છે. એવું કંઈ નક્કી ન હોય, જો ટાઈમ હોય તો આવીએ, પણ જો આપણે આવી ગયા છે મારા મમ્મીને ઘરે અને અમારે બહાર જવાનું થયું છે, બહાર જઈએ છીએ બધા, અમે જઈએ છીએ ભાણિયાની માનતા પૂરી કરવા, કારણ કે ક્રેશની માનતા પૂરી કરવા જવાનું છે. જો ક્રિયાંશ ને ઈ આવી ગયા છે અહીં. જો એ ભાઈ, જો આ ભાઈની માનતા છે, મેલડીમાં પગે લગાડવાનો છે, તો આપણે જાહું નેરવાળા મેલડીમાં. અહીંયા જો અત્યંત ત્યાંનું બેહી જા. કા ટાટા કરો બટા. અરે વાહ, કરો ટાટા ટાટા. જો અહીંયા બધા બેહી ગયા, અહીંયા થોડાક તૈયાર થાય છે. તમારે આવવાનું છે? નહીં,
દર્શન કરવા આવવાનું.
એ નથી આવવાના, નથી લઈ જવાના, આપણે ગાડી આંકી લેવાની છે.
હા,
સારું હાલો તો મેલડીમાં અહીંયા જઈને તમને દર્શન કરાવીને આપણે દર્શન કરી લઈએ, એટલે ક્રિયાંશની માનતા પૂરી થઈ જાય. એ બધા જાય છે તો આપણે જઈ આવીએ હારો હેર. કા હારો તો ફાઇનલી આપણી એક ગાડી આવી ગઈ છે, એક ગાડી છે એની પાછળ તને ત્રણ આપણી ગાડી છે. તો આપણે જઈએ છીએ મેલડીમાં દર્શન કરવા. મસ્ત હાઈવે રોડે ચડી જા, વાતાવરણ બહુ મસ્ત કેનાલ વાળા રોડે, કેનાલ વાળા રોડે.
એના વાળા રોડે.
તો આપણે ત્રણેય ગાડી પાછળ રહી ગઈ છે, આવશે ધીમે ધીમે. એ તો આપણે મૂકી જઈએ.
સારું, આપણે જો ફાઇનલી આવી જશે નેરવાળા મેલડીમાં દર્શન કરવા અને માનતા પૂરી કરવા. અને ટ્રાફિક છે અહીંયા વધારે પડતી. તો કેવડી ટ્રાફિક છે અહીંયા, બધી ટ્રાફિક છે અહીંયા. જો આ બધે ટ્રાફિક છે અત્યારે ફૂલે ફૂલ. હવે દર્શન કરવામાં લાઈનમાં ઊભું રહેવું જોઈએ. હા, ટ્રાફિક છે ને,
બહુ ટ્રાફિક છે, તહેવાર છે, ટ્રાફિક તો હોય. લાઈનમાં ઊભું પડશે દર્શન કરવા.
સાચી વાત. એમાંય બસ જન્માષ્ટમી આઠમ છે કા? ક્યાં ગયા ઓલા લોકો?
આ જો આમ આવે.
હાલો લાઈનમાં ગોઠવાઈ જાઓ હવે માતાજીના દર્શન કરવા. હાલો જો મેલડીમાંના દર્શન કરવા આવી ગયા આપણે, શ્રીફળ ને પ્રસાદી. સારું, હવે આપણે દર્શન કરી લીધા છે માતાજીના અને હવે આવ્યા બાર. હવે શ્રીફળ વધેરી નાખી. હવે ટ્રાફિક છે આજે બહુ, એટલે બહુ વધારે ટ્રાફિક છે. સારો ફેમિલી આવજો, બધાય દર્શન કરી લીધા છે નેરવાળા મેલડીમાંના અને રોડ ઉપર જ છે. જો અહીંયા રસ્તો છે અને આ બાજુ નેરવાળા મેલડીમાં. કરી લીધા દર્શન? કરી લીધા દર્શન કર્યા? જય માતાજી કે કર્યા ને ધ્યાનો? ના, એ બધા બેસી ગયા છે જો અહીંયા.
હા, ઘડીક બેહવું પડે ને મંદિરે જાય એટલે બેહવાય પછી જાય ઘરે.
સાચી વાત છે. આની અમારે માનતા હતી જો પૂરી થઈ ગઈ. જો જો બગા હું ખાઈ
બગાવ આવ્યું જો.
કાંઈ નહીં. સારું ફેમિલી, હવે ઘડીક અહીંયા બેસીએ. અને ટ્રાફિક એ બહુ છે, પબ્લિક જ બહુ આવી છે, કેમ કે જાહેર રજા હોય ને એટલે. હજી એક ભાઈ જો અમારે આમ બેઠો તો ઝૂમ કરું, જો અહીંયા ગાડી ઉપર વળ ખાઈ, જો અહીંયા ગાડી ઉપર વળ ખાય છે. ઈ કેવો બધાને ફોટો પાડવા, કેવો બધા શાંતિથી અહીંયા બેસી ગયા. જોવો ને, આમ આગળ બેહવાનું કીધું ને તો કોઈ બેહે નહીં, ફોટા પાડવાના છે એટલે બેસી ગયા. સારો ફેમિલી, આપણે જો મસ્ત મજાની પાણીપુરી ખાઈ લીધી છે. પાણીપુરી ખાતા હતા ને ત્યારે આપણે વીડિયો ન બનાવ્યો, કેમ કે બહુ ભૂખ લાગી હતી. જો આ મસ્ત બધા હે.
ખાવા માતા કા અહીં તો બધે લાડ બધા મળી જા. વિપુલ ને ઈ છે.
એ ગીતા, એ ગીતા, પાણીપુરી ખાધી?
હા,
હા, મજા આવી ને? આપણે જો શીતલની મહેમાન ગતિ કરી નાખી. હા, બે ખાધી, બે બે ખાધી ને. હવે જો ઓલા લોકો નીકળી ગયા હવે, અને હવે આપણે હવે નીકળીએ, હવે આપણે જઈએ ઘરે હવે. સારું ફેમિલી, હવે જો આપણે આવી ગયા છીએ અમારા બેનની ત્યાં, એટલે મનીષભાઈની ઘરે અને સંગીતાબેનની ઘરે હાર્દિકને મળવા, કેમ કે હમણાં ઘણા દિવસ થઈ ગયા મળ્યા નથી. તો અહીંયા અહીંયા ખબર વગરનું છે ને એ કેટલું વસ્તુ લઈ આવ્યો. જો મંચુરિયમ લઈ આવ્યા, પુલાવ લઈ આવ્યા, પાવભાજી લઈ આવ્યા, જમવાની કઈ ઈચ્છા નથી તોય લઈ આવ્યા. કા
પરાણે પરાણે જમવાનું કીધું, અમારે જમવાનું નતું નહોતું આવવાનું જમવા, તોય જમવાનું કરી નાખ્યું.
ના, અમારા બેન છે ને
ખવડાવવું તો પડે જ ને કે આવ્યા તો પછી એમ થોડા
પણ એટલું બધું થોડું લવાય એમ.
તો કેટલું લઈ આવ્યા જો.
જવા દેવાના હોય.
કા હાર્દિકભાઈ હે ને?
અમે તમારા ઘેર આવી તો અમને પાછા નથી આવવા દેતા તમે. હાર્દિક, અમને જમાડીને જ મોકલે તો પછી અમારે થોડું તમને જવા.
અમારે જો હતું બેનનું કઈ ધ્યાન જ નહીં હોય. જો અમારે જો મનીષભાઈ બેસી ગયા છે. કા મનીષભાઈ?
હાલો જમવા આવી આવો બધાએ. અને મારે અવાજમાં છે ને ભાઈ આ થોડો પ્રોબ્લેમ છે, મજા નથી ને એટલે થોડો પ્રોબ્લેમ છે એવું લાગતું છે તમને. તો સારું ફેમિલી, હાલો અમે જમી લઈએ હવે. તો ફેમિલી આપણે જો મનીષભાઈની ઘરેથી જમી કરીને મસ્ત મજાના વૈયા છે ઘરે. અને હવે જો કૃષ્ણ ભગવાનનો જન્મની ફૂલ તૈયારી થઈ ગઈ છે, ફૂલ વોઇસ વોઇસમાંથી હવે અમે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. જો અત્યંતા બેન ને ફેનિલ ભાઈ જો નંદ ઘેરા નંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો.
જય કનૈયાલાલ કી.
હાલો આરતી બારતી પ્રગટાવો.
યો હે
આરતીને હું તૈયાર કરી લીધો, પણ લાલા ભગવાનનો જન્મ બસ પાંચ જ મિનિટની
જો
પાંચ મિનિટ નહીં,
વાર છે, તો બે જ
જોવો.
બે જ મિનિટ ખાલી તૈયારી કરી લે ગાય ગામમાં.
મિનિટની. સારું હાલો તો આપણે આરતી પ્રગટાવી દઈએ.
હે ક્યાં જો બે થી ત્રણ મિનિટ જ રહી છે.
હાલો
ઝડપ રાખો, ઝડપ રાખો. હાલો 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 તો બેન, હાલો હાલો હાલો.
જોઈએ પેલા બસ
જો હતું બેન અમારા અત્યંતા બેન જો ફુગ્ગા અહીંયા લગાવ્યા છે કે નહીં, મારે ફુગ્ગા લગાવવા છે ફોડવા હાટું. કા બેન બા?
હા,
હા ને મસ્ત મજાની તૈયારી થઈ ગઈ છે. અને અત્યારે બધાની ઘેરે અને તમારે આમ મંદિરે ને બગડ છટો કા
મંદિરે અને બધે અત્યારે ફટાકડા એટલા ફૂટે છે ને કઈ અવાજ સંભળાતોય નથી.
કાંઈ સંભળાતું નથી.
બોલો મારો અવાજ તમને જેટલો આવે એટલો હાસો.
મસ્ત તૈયારી થઈ ગઈ છે, બહુ મસ્ત તૈયારી થઈ ગઈ છે. અમારે જો આ બે બાળકો જો ફટાકડા જો તમને કદાચ સંભળાતું હોય છે. અહીંયા આપણે ટીવીમાં આગળ લગાવી દેવાનું છે
લાલા ભગવાનની આરતી
લાલા ભગવાનની આરતી. આગળ અમારા પપ્પા જો આગળ આવી ગયા છે.
દાદા
અને જો અમારા બે બાળકો આપણે તૈયારી કરવા મળ્યા છે ચાલુ. નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય હો નંદ લાલ કી. તો મસ્ત ચાલુ કરી દીધી છે. હલો કૃષ્ણ ભગવાનનો જન્મ થઈ ગયો. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય હો નંદ લાલ કી, નંદ ઉમંગ ભયો, જય કનૈયા લાલ કી. જો કૃષ્ણ ભગવાનનો જન્મ થઈ ગયો છે હવે. જો અહીંયા મારા પપ્પા આવી ગયા છે. જો જય કનૈયા લાલ કી, આનંદ ભયો, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, નંદ ભયો, જય કનૈયા લાલ કી, લાલ કી, જય કનૈયા લાલ કી. અરે વાહ, જય કનૈયા લાલ કી. હાલો પપ્પા આવી જાઓ ઝુલાવા. હાલો આવી જાઓ. આવી જશે મારા પપ્પા, મારા મમ્મી જશે મંદિરે. જો હવે ઘડીક સ્ટોપ કરી દઈ નકર કોપી રાઈટ આવી જાહે. કા ફેનિલભાઈ, ઘડીક સ્ટોપ કરી દઈ ને કોપી રાઈટ આવી જાહે. એટલે હવે જો મસ્ત મજાનો કૃષ્ણ ભગવાનનો જન્મ ઉત્સવ થઈ ગયો છે, જન્મી જશે કૃષ્ણ ભગવાન. અને હવે છે ને મસ્ત મજાની આપણે આરતી કરી નાખી કૃષ્ણ ભગવાનની, બરાબર ને ફેનિલ?
હા,
હારો હાલો કરજો આરતી ચાલુ. જય કાના કાળા છે મોરલી વાળા મીઠી મોરલી વાળા જય જય કાના. હાલો ફેમિલી, મસ્ત મજાની આરતી થઈ ગઈ છે. હવે હવે આપણે કપૂર ગૌરમ કરી નાખવાનું છે, કા ગાઈ નાખવાનું છે મસ્ત મજાનું.
હા હા, કપૂર ગૌરમ
ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ બ્રજદેવતારમ સદા વસંતમ ભજ્યાવરંદે ભવમ ભવાની સરિતમ નમામિ, ભવમ ભવાની સરિતમ નમામિ.
સદા વસંતમ હૃદયારવિંદે તમે
તમેવ માતા સ પિતા તમેવ, તમેવ બંધુ સસતા તમે
તમેવ તમેવ વિદ્યા
દ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ, તમેવ સર્વ મમ દેવ દેવ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
કનૈયા લાલ કી જય. હવે જો બાળકોને ફુગ્ગા ફોડવા છે તો ફુગ્ગા ફોડી લે. આરતી ને બધું મસ્ત કરી નાખ્યું તો પકડીને હોય તો ફેની નંબર બીવે છે ને
કેટલો બીવે
સમજા ઓય મન તો ફોડવા હું તું તમે ફોડીને.
ફુગ્ગા ફોડવા છે.
પકડી
જો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી.
લાલ કી હાથી ઘોડા પાલકી.
હા, કૃષ્ણ ભગવાન આરતી મસ્ત મજાનું બધું કરી નાખ્યું છે કા
હા, પ્રસાદ ધર દઈએ હવે.
પ્રસાદ ધરી દઈને હવે મસ્ત થઈ ગયું છે બધુંય. કા મજા આવી ગઈ ને?
હા.
તો સારું ફેમિલી, હવે આજનો વ્લોગ આપણે કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
નંદ વયો નંદ વયો, જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી.